જય શ્રી કૃષ્ણ. તો આ એમકોમ સેમ ટુની બુક છે, corporate financial reporting. એમાં ચેપ્ટર ટુ બી હે ને, નાણાકીય પત્રકના વિશ્લેષણ માટેની પદ્ધતિનો પ્રયોગ થયો. આ એમાંથી તમારે પહેલો દાખલો પૂછાય વીસ માર્કનો. આમાં જો તમારે પહેલો દાખલો વીસ માર્કનો, એમાં બે રીતના દાખલા પૂછાય, એક સામાન્ય માપનો અથવા સામાન્ય સમાન કદનો. સામાન્ય માપ સમાન કદ એક જ કહેવાય, એક તુલનાત્મક વાળો પૂછાય. તો સામાન્ય માપમાં શું આવે આપણે આગળ શીખી ગયા, તો એક કહી દઉં. જો તમને પાકું સર્વે આપી દીધું, રોજનું પાકું નીચે મુજબ આ પાકું સર્વે આપ્યું, બે કંપની આપે તમને, અ અને બ, તારીખ લખી દે, શેર મૂલ્ય નાણાં બધા બધું આપી દીધું. અહીંયા શું લખ્યું? લોન લાંબા ગાળે બધું લખી નાખ્યું, ટોટલ કરી નાખ્યું. હવે શું લખ્યું? મિલકત ને બધું બધું વિગત આપી દીધી, બે રકમ આપી. અહીંયા શું કીધું નીચે? સામાન્ય માપનું પાકું સરવૈયું તૈયાર કરી અબ કંપની નાણાકીય પરિસ્થિતિનું વિવેચન કરો. સામાન્ય માપનું પત્રક કહે તો આપણે આગળ શીખી ગયા, પણ એ જોઈ લઈએ. નામ લખવાનું, તમારી વિગત લખવાની. સામાન્ય કહે એટલે કંપની અને રૂપિયા ટકા, કંપની બના રૂપિયા ટકા. રેડી? તો આ કંપનીને આપણે જે જો આ ડીટો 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 જે રકમ લખીને, જે વિગત અહીંયા લખીને, વિગત સેમ ટુ સેમ તમારે અહીંયા નીચે લખવાની. આ રકમ અની લખી અમા લખવાની, પછી એખાદ ટકાને કોલમ મૂકી દેવાની, બને રકમ લખી બમાં લખવાની, તમારે ટકાને કોલમ મૂકી દેવાની. સેમ ટુ સેમ એ લખવાનું હોય. થોડુંક હેડિંગ આ લખવાનું કે ચાલુ દેવા, એમાં લેણી દેવી આવવું જોઈએ, પછી ટોટલ કરવો જોઈએ. પછી મિલકતો લખી તેને એમને એમ લખી નાખી, મિલકતો દેવાદારના સ્ટોક ને બધું ભેગું. પણ મિલકતોમાં શું હોય કે હેડિંગ લખવું પડે, કાયમી મિલકત મિલકત આવે, પછી રોકાણ હોય તો રોકાણ રોકાણમાં લખવું પડે, ને બીજું બધું હોય ચાલુ મિલકતમાં આવે તે લખવું પડે. થોડુંક હેડિંગ જરાક જોઈ લેજો તમે. રેડી? હવે તમે રકમ લખી નાખો. હવે તમે શું કરશો? હવે તમારે જો આ રકમ લખવાની, ટકામાં શું કરશો? જો આ પેલી રકમ લખવાની, ગુણાકારમાં શું ભાંગા શું કરશો? ટોટલ શું છે પેલાનું? સત્તર બાવન, તો સત્તર બાવન વડે ભાગાકાર. તમે કયા પૂગ્યા? અહીંયા પૂગ્યું. તો હું શું કરું? આ રકમ લખું, ગુણાકારમાં શું, પણ ટોટલ કેટલો છે અહીંયા? સત્તર બાવન અ કંપની, તો સત્તર બાર બાવન વડે ભાગાકાર. હવે શું કરો? બનું કરતું તો અહીંયા જોવું છ લાખ ચાલીસ હજાર, તો છ લાખ ચાલીસ હજાર ગુણાકારમાં સો લખું, ભાગાકારમાં શું કરું? આ કંપની બ હે તો કંપની બનો ટોટલ કેટલો? બત્રીસ લાખ બત્રીસ હજાર, તો એના વડે ભાગાકાર. રેડી? ગમે એ વિગત અહીંયા પૂગી, હું તો શું પૂગી? અહીંયા પૂગી કે બત્રીસ લાખ બત્રીસ હજાર. તો આ રકમ લખું, ગુણાકારમાં સો લખું, પણ ટોટલ કેટલો છે મારે? બત્રીસ લાખ બત્રીસ હજાર, એની વડે ભાગાકાર, તો મને કેટલા મળે? સો મળી ગયા, એટલે દાખલો સાચો. આ ટકા આ જો અહીંયાથી ને આ નવું ચાલુ થયું મિલકત વાળું, તો મિલકતનો પોઈન્ટનો તમે સરવાળો કરો ને ટકાનો, તો તમારે સો આવે જાય, એટલે તમારો દાખલો સાચો. રેડી? અથવા પેલો દાખલો તમને શું પૂછે? તમને જો પાકું સરી આપે, ઓલો કેવો તો એવું સેમ ટુ સેમ પાકું સરી આપ્યું કે મૂડી દેવાની મિલકત લેણા, પાકું સરી નીચે મુજબ. રેડી? તમને શું કહે અહીંયા? પાકા સરીને તુલનાત્મક ઢબે ઊભા પાકા સરી સ્વરૂપે ગોઠવા, તો તુલનાત્મક ઢબે કે શું તમને કહે? તુલનાત્મક ઢબે. તો આપણે આગળ શીખી કે એમ જ નામ લખવાનું કે આ કંપની હે તુલના હે ને તુલનાત્મક પાકું સરી એમ નામ લખવાનું, હેડિંગ તમારે લખી લેવાનું. રેડી? વિગત જેમ આપણે ઊભા ઊભું ન કહીએ તો આપણે ઊભું જ લખવાનું હોય મોસ્ટ ઓફ. પણ તમારે આપણે આગળ જોઈ ગયા એ જ રીતને તમારા જે ઇક્વિટી શેર મૂડી છે, આપણે પાકું શેર કેમ બનાવીએ ઊભું એમ લખવાનું કે માલિકીના ભંડોળ, ઇક્વિટી શેર મૂડી, આ તે, પછી ચાલુ મિલકતને ડિબેન્ચર, ઉછીના નાણાં બધું બધું તમારે લખી નાખવાનું. રેડી? અહીંયા આ થોડી અલગ રીતનું હે પણ હાલશે. જો અહીંયા બાદ કર્યા ને શું કર્યું? આ ચાલુ દેવા બાદ તમે ચાલુ દેવા છે અહીંયા જ તમારે લખવાનું તોય હાલે. અહીંયા ઉછીના નાણાં તમારે ચાલુ દેવા લખી નાખવાના. પછી તમારે કાયમી મિલકતના બધું છે એ પછી નીચેની લાઇનમાં ઊભું લખના, કાયમી મિલકત એમાં જમીન મિલકત બધા છે, રોકાણ રોકાણમાં લખી નાખવાના, ચાલુ મિલકત ચાલુ મિલકત તમારે લખી નાખ, રકમ લખાઈ ગઈ. હવે આપણે મેન આ જોવાની, તમારે જો પેલી રકમ હે પહેલાં હંમેશા ધ્યાન રાખવાનું. અહીંયા કંઈ કે બે હજાર સોળ ને બે હજાર પંદર, તમારે હંમેશા બે હજાર પંદર અહીંયા લખવું હોય તો બે હજાર પંદર પહેલાં આવે, તો બે હજાર પંદરની પહેલાં રકમ લખવાની. ને અહીંયા બે હજાર સોળ લખે બાય ચાન્સ લખે તો અહીંયા બે હજાર સોળ લખે તમારે બે હજાર સોળને લખવાની. એટલે પહેલાં પંદર આવે તો પહેલાં પંદરના રૂપિયા, પેલી અંદર કોલમ છે પહેલી તો પહેલી કોલમ પંદરમાં લખવાની, બીજી સોળ છે તો બીજી કોલમ સોળમાં લખવાની. રેડી?
તુલના કરીએ, તુલનાત્મક પત્રક બનાવવાનું કીધું તો બે રકમ લખી નાખી, પંદરની સોળની બે રકમ લખી. તો આની સરખામણી આમાં શું થયું? આની તુલના કરા કે પહેલાં પંદરમાં આવું હતું, મારે સોળમાં શું થયું? પહેલાં ચાર લાખ નફો હતો, હવે મારે પાંચમાં મારે કેટલો થઈ ગયો? પાંચ લાખ. તો મારે તુલના કરી મારે શું થયું? એક લાખનો વધારો. તો તમારે શું છે પત્રકમાં વિગતમાં કે બે કોલમ આવશે, રૂપિયા રૂપિયા, પછી વધારો ઘટાડો રૂપિયામાં, વધારો ઘટાડો ટકામાં. તો તમે રૂપિયા તો લખી નાખ્યા બે વર્ષના જોવે જોવે, વિગત લખી નાખી જોવે જોવેની, બે કોલમના રૂપિયા તમે લખી નાખ્યા. હવે વધારો ઘટાડો તમે કેમ લખશો કે ચારમાંથી ચારમાંથી પાંચ કરે તો કેટલા વધે? એક લાખ વધે. તમે બાદ બાકી કરો તો પછી ચારમાંથી પાંચ થયા, મારે પેલા ચાર જ રૂપિયા ઉતારે, ચાર જ લાખ ઉતારે, હવે પાંચ લાખ થાય તો વધારો થયો ને, વધારો થાય તો પ્લસ લખવાનું તમારે. એકમાંથી બે થાય તો એકમાંથી બે એક લાખનો વધારે તો પ્લસમાં તમારે લખવાનો, એમ કરતું જ જવાનું. હવે તમે આપણે જોઈએ અહીંયા કરતું જવાનું આખા વિગત. અહીંયા હું જોઈએ કે મારે કેટલા હતા પહેલાં પચાસ હજાર હતા મારા ભાઈ, હવે પચીસ જ વધ્યા, તો ઘટાડો થઈ ગયો ને કે પચાસમાંથી પચીસ ગયા તો કેટલા વધે? પચીસ વધ્યા. તો પછી તમને ખબર પડે કે જો પચાસ વધારે ઉતા એમાંથી ઘટેગા રૂપિયા તો માઇનસ લખવાના, એ ભૂલવાના નહીં. રેડી? તો તમને આવડી ગયું બે રકમ થઈ ગઈ.